મારા ખેતરની અંદર મેં ફેન્સી વાડ કરી હતી અને ફેન્સી વાડ કરી અને ગોલટ તલાવડી બાજુ મારા ખેતરનો રસ્તો હતો. જસુભાઈ મોહનભાઈ પરમાર અમારા સમાજના જ છે, એમના ખેતરના માં થઈને મારા ખેતરનો રસ્તો હતો અને વરસાદના પાણી ગોલટ તલાવડીમાં નીકળતું હતું. એમાં ગેરકાયદેસર સાથે જમીન ઓતરી સરકારી ગોલટ તલાવડીની અને રસ્તો મારો રોજ બંધ કરી દીધો છે. મારી ફેન્સી વાડના ચાર થાંભલા પર પાડી નાખ્યા છે અને મને માનસિક અને શારીરિક રીતે નુકસાન કરે છે.
રાજુભાઈ કે જેઓ ડડુસર ખાતે રહે છે અને તેમના દીકરી ડડુસરની અંદર દીનદયાળ ગ્રાહક સહકારી ભંડાર છેલ્લા કેટલા વર્ષોથી ચલાવે છે. ગામ લોકોની કોઈ ફરિયાદ નથી, પરંતુ દ્વેષભાવ રાખી અને આ ગ્રાહક ભંડાર સામે ખોટી અરજીઓ કરવી તેવો તેમનો આક્ષેપ છે.